એ ક્યાં ગુડાણો? તારી ભે મારા ફાર્મમાં ગળીને બધું ખાઈ ગઈ,
એટલે ભાઈ શું છે?
બધું ખાઈ ગઈ તારી ભે મારા ફાર્મમાં ગળીને. કેમ
એટલે ભાઈ એમાં શું થઈ ગયું? મૂંગું માલ છે ભાઈ, ખાઈ જાય
ખાઈ ગયું? ખાઈ ગયું નહીં
એમાં. પણ હું મારા ભાઈ એમાં વાત છું, આપડે ભાઈ ભાઈ માં કે એટલે
તો પણ તો તરત ભે હું લેવા છૂટી મેકી જોવે.
ભાઈ એમાં હું મૂંગું માલ કેવાય એ થોડું સમજે, ખાઈ જાય ભાઈ. એમાં શું થઈ ગયું?
હા હા એટલે ભાઈ ભાઈ હું બાતો છો ભાઈ?
એટલે પણ
ભાઈ ભાઈ હું બાજો છો તમે?
ભાઈ ભાઈ હું બાતો?
અરે પણ ભાઈઓ ભાઈ ની વાત ને
એમ નહીં ભાઈ, મૂંગું ભાઈ માલ હતું ભાઈ, ખાઈ ગયું, એમાં શું થઈ ગયું ભાઈ?
બાંધીને રખાય ને, બાંધીને.
એ નીકળ હાલ.
આમ હાલવા માં તો
હસન તારી ભે ના છૂટી કાઢતો હવે. હા
હાલવા માં હાલવા
કેવા માણા ભાઈ છે, કેવા જોતો ખરી.
હું કીધું ને, હા એટલે
એટલે હાલવા માં હાલવા
એટલે ભાઈ તું પ્રેમથી,
એટલે પાછું ધ્યાન રાખજે. હા એટલે પાછું ધ્યાન રાખજે બોલવામાં.
હાલવા માં હાલવા એમ કહું.
મારો તો ગરો લૂંટી ગયો તો તને યાદ છે ને, પણ ધ્યાન રાખજે, હોય સો ટકા તને નહીં મેકું, યાદ રાખજે. તું લડી જ લેવું, ઠેઠો ઠેઠ સુધી ક્યાંય લેવું,
અરે વાહ,
હા ભાઈ લડી
જોઈ રાખજે.
લડી લઈ ગયા ને જાને હવે. હાલ હાલ હાલ્યો આવ્યો.
હાલ.
આપા પાછો ડખો ઉભો થયો હશે, નાચી લે બોલાવવા પડશે પાછો.
અલ્લા તને મોટ ભાઈ કઈ ખબર છે?
હું
હવે ઘરમાં મને મારવા ધોકો લઈને આવ્યો તો મારે કાંઈ ન કરવું, અહીંયા નાઈટ કેડાય, મારે બીજું કાંઈ ના સાંભળવું.
તમે
હે
અહીંયા ગોતર્યું કરવાનું સાથ બોલાય.
હા જોશી દાદા, તમે અહીંયા આવો ને, ડખો વધી ગયો છે, અમારા છોકરાને મારવા દોડ્યા હતા એ
કઈ ને કઈ મેં નહીં. હવે
આ જો તો અહીંયા
કાંઈ નહીં કામે ને ડખો વધી જવાનો છે આમાં, તમે આવો હો. એ હા જો આ ભાઈને બીજાને ફોન કરતો નાતી લઈને આપણે
દાંત ઘંટલો મીકવો છે.
જોશીને કરો, જોશીને.
જોશીને કરી.
હા
હાલો હા આવો તમે ગયા ગયા જલ્દી જોશી. હા જોશી આવો.
હું એલા વર્ગામાં ડખો કર્યો.
આ તમારો સમય જો ને ઉફાળો ચડ્યો છે હવે.
આ જોશી આવી ગયા, આ જોશી આવી ગયા.
હવે મારા
લ્યો
હા આગળ મારા છોકરાને
ભલા મને એમાં હું થઈ ગયું યાર,
પણ તારો સમય ઉફાળ આવ્યો, આને મારી નાખત પણ રહી ગયો તો ઘરમાં
પણ જમા ઉફાળાયો તો
મારવા ધોળો ધોકો લઈને.
અમે બાપ
પણ આમ તો તું ને માથે નતો કરતો ઓલામાં.
એ તો અમે બાપ દીકરો પહોંચી ગયા ને મારી નાખત એને.
હા તું આ ખબર હોય ને કાંઈ તારા સમય
ધોકો લઈને પહોંચી ગયો તો
બરોબર જમાઈને બોલાવો ઘડીક છે.
બોલાય અહીંયા.
કરો ને ફોન.
કરો ફોન.
એટલે હા જમાઈ ક્યાં છો તું? અહીંયા આવી તો નાચ ચડાવેલી છે, બધું વખો થયેલો છે, અહીંયા આવી તો. હું જમાઈ વખો કર્યો હતો તે?
જોને આવ્યો,
ભે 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 એની છૂટી પડી ગઈ તે મારા ખેતરમાં આવીને બધું ખાઈ ગઈ, મારા ફાર્મમાં આવીને.
તારા કઈ નૂન ઉતારી લીધા?
હવે તારે તારે ધ્યાન રખાય ને.
હવે એ મૂંગું જનાવર છે, શેઠ ગમે ના વહી જાય.
તો પણ તો તારે બાંધીને રખાય ને.
તું આને સમજાઈ દેજો, હું એમ કહું છું, આને સમજાઈ દેજો.
તું તું ભૂલી ગયો.
હું
એ રેવા દીજો, રેવા જો.
મારા જમાઈ પર હાથ ઉપાડશો હે?
ભાઈને ઓળખતો
હે
હા રેવા દી.
હે?
હા, એને સમજાઈ લીજે.
હવે તું ધ્યાન રાખ તારા, હજી તો ભૂલી ગયો છે.
હેઠા બેસો, હેઠા બેસો. તમારે બાંધવાનું છે કે પછી ડખો મટાડી દેવાનો છે?
એટલે આપણે નથી બાંધવું, પણ હવે ઈ બાંધે છે, ક્યાં જવું કયો?
ઈ આવ્યો ધોકો લઈને તને બહુ તું પાછો ઉલ્લેખ તો મને ખબર.
કરવાનું છે, મટાડવાનું છે કે વધારવાનું છે ભાઈ?
નહીં.
અરે આ એનો જમાઈ બહુ એનો હારો બહુ ઉલ્લેખ છે, એને તું જો ને બધું
લાવો બે પાંચસો પાંચસો રૂપિયા આપો.
હારે ભાઈ.
એ ભાઈ, જે પાંચસો પાંચસો રૂપિયા આપો, બે બંધણું આપો.
મટાડવાનો ના, વખો વધારવાનો છે. વખો તારી હારે હોય સો ટકા.
હું વધારો?
હા, કોશી ઉપાડવાની છે વેલે.
હવે ક્યાં જવું આપણે, ક્યાં જવું?
હા, તો લાવો પાંચસો પાંચસો રૂપિયા આપો, પાંચસો પાંચસો રૂપિયા આપો, બે બંધણાના પાંચસો.
ના,
હા, સમજો, મારે છે ને તારે એમ કોદાળી ઉપાડવાની છે, કોદાળી. ધ્યાન રાખજે તું.
તને બધું લઈ જ દેવું છે તું આજ તો.
લઈ દેવું નહીં, જોઈ રાખ તું.
હવે હવે તમે છે ને એ તો એમને તો નહીં પતા, મને ખબર છે એમને નહીં પતા.
હમણાં નહીં પતે.
હવે તો કાંઈ ન કરવાનું છે ને, આપણે બાગડ બિલે જવાનું છે.
હા, બાગડ પેલા વીખા પાસે જવાનું છે.
હા, પેટીએ જવાનું છે ને, બસ વખો કરવાનો છે.
બે પાંચસો પાંચસો રૂપિયા આપો, બે બંધણું કરો.
હાલા ને ભાઈ પાંચ હાલા.
લો.
હવે પાંચસો સમાય.
હા,
હવે તો લાખ રૂપિયાનો કાયદો મેકાવો છે તારે. હલે ઉભો થા સમાય.
ભલે ગમે આટલા ફૂંકાઈને.
હા, જો તું.
હા હા, જા તારે. હા
શું ખબર?
સારું હો.
સારું, રામ રામ રામ.
હું આવ્યો છો
વખો હતો એક વખો લઈને આવવાનો છે.
તો પતાવી દઈએ.
હા, તો પતાવી જ દેવાનો છે. આપણે ફોન કરીએ હમણે.
કરો ફોન.
હા, તો ફોન કરી.
શ્યાનો વખો કર્યો?
હલો, એ તમે આવી જજો હો, બાગડ પેલાની પેઢી આવી જજો.
બે મોટભાઈ
બેહો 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 બેહો
બે બે.
બેહો બેહો.
વાહ.
હું આવ્યો છો વખો લઈને. બંધણું બંધણું કઈ કર્યું કે?
બંધણું કર્યું છે ને, લાખ લાખ રૂપિયાનું.
કેટલા કેટલા? તો પચાસ હજાર દ્યો ને પચાસ હજાર તમે દ્યો, લાખ રૂપિયા અહીંયા આપો.
અરે લાખ ના કાકા, પણ આની ભેગું નથી મારા હા જમાઈને રહેવા દેવો.
લાખ લાખ કાઢી
હા,
તો પચાસ પચાસ હજાર રૂપિયા આપો.
આ માને હું આપણને?
તે તો અમને શું માને?
હા
હે, એ હાટું તો નોખા પાડું છો.
લે,
ભૂલી ગયો,
મને એક દાય છે ઓલા વખતની, તું રાવા દે બોલવાનું હું તને પાડી દે એક આપણ ભેગો પાડી દે.
ભૂલી ગયો તું ઓખલા, એમ નહીં, તું ભૂલી ગયો ઓખલા. દાંત તારા દાંત તારા દાંત
અલા બાજવા આવ્યા તો આપણે વખો પતાવવા વાળા.
હે,
ત્યાં મારો દાંત
હેઠો બે ને બાજવા આવ્યા તો વખો પતાવવા આવ્યો.
પચાસ પચાસ હજાર રૂપિયા આપો ભાઈ.
મારો દાંત પડ્યો.
અરે
જો એને ભાઈ, આ તમે ગાળ્યું બોલ્યા એના અહીંયા પચાસ પચાસ હજાર રૂપિયા મૂકો, લાખ રૂપિયા મૂકો ભાઈ, તમે એનું બંધણું કરો.
દે જમા પાંચ લાખ બીવન થતું નથી.
દે લાખ રૂપિયા દે.
હાલા ને ભાઈ લાખ રૂપિયા લે.
આ કરાર કરેલા છો કોઈ બાત. હવે બંધણું થઈ ગયું, પેઢી આવી ગઈ આપણે. હવે કોઈ બાધે બોલે નહીં. જો તું બાધી તો તું હારી જાય, આ બાધે તો આ હારી જાય. કોઈ ગાય બોલતા નહીં.
આપણે કાંઈ બોલવાનું થતું હવે.
કોઈ બોલતા નહીં, કોઈ તમને કોદળી જ દેવાની છે.
હા, બસ આપણે કાંઈ બોલવાનું
તમ તારે બે ને કોદળી આવશે ભાઈ આમાં.
બે ને કોદળે કોઈ જિંદગી માં ન આવે.
બે ને તાવે કોદળી.
તમને કહો છો ને પેલા અહીંયા આગળ આવો.
બે ને કોદળે કઈ રીતે આવે?
બે ને તાવે બે હરખ્યા થાય છે. જે આપણે માફ કરતા
તો બે હરીખ્યા હોય તને ઊભો વાવો ફાડવો પડે.
ઊભો વાવો નો ફાટની વાસા મેકવાની છે.
બે ની બે વી ની વાસા મેકવાની છે. તો આમાં પાપી કે દોષી આમાં ગણવો કોને?
એ આંકડા આવી જાય કે વીસ ની વાસા પડી જાય જીતી જાય.
હા, ઈ વાત ની વાસી વાસા મેકો બીજું હું.
હા,
આ તો છે ને વખો કેમ કરું છો કે આ આને વાણિયો નતો બરોબર, જમાઈને વાણિયો બનાવો તો સમજી ગયા. આ વાત ન્યા છે અને બાંધણ જૂની છે અમારી. એને મને બધાની વખતે માણા તુણા વચ્ચે કહી દીધું હતું, એટલે એને મેં દાંત પાડી જો એને હોનાનો નાખ્યો. હજી તો ભૂલ્યો ના.
નાચ વચ્ચે બહુ ભાષણ ન કરો ખોટું તો મારા ઘા થઈ જાય.
લા પણ હવે બાધું નથી ભાઈ, પણ હવે
તું માને હું
પણ હવે તું બાજ ના
એને સમજાઈ દે.
હવે બોલ બને, હવે બહુ થાય છે, હવે હવે બહુ થાય છે, હવે બહુ થાય છે, હવે હા આ તો બહુ બોલતો નતો ત્યાં સુધી.
હાલો,
હા હવે બોલતો નતો ત્યાં.
પેલા થઈને જો આને સમજાવો ને કે આખલા છે ને એનો
હાલવા માંડ તારી.
સાંભળો ભાઈ, આપણે ફોલની કે વીસ ની વાસા આપીને આપણે ગમે ને એકને કોદાળી દેવાની છે ભાઈ.
મારા ભાઈને સારા નો લેતો, હા. મારા ભાઈને સારા નો લેતો હવે. મારા ભાઈને મારા ભાઈને સારા નો લેતો હવે.
હેઠો બેસો, હેઠો બેસો, હેઠો બેસો, હેઠો બેસો.
તમે ધ્યાન રાખજો.
તમે ધ્યાન રાખજો. હવે હવે નહીં આમ મર્યાદા બાદ નહીં જાય. હા.
હવે બંધ દે.
હવે જા, હાલવા માંડ, જા જા જા.
આ ભૂલ્યો, આ જૂનો વેર છે, તને ખબર છે, એટલે વખો કરાવ્યો.
હા હા, તે બહુ સારું કામ કર્યું.
હા, એટલે મારા જમાઈને કીધું આપણે નોખી દે પૂંજવાની છે.
હા, તું પૂંજી લે, તું પૂંજી લે.
એ તો પૂછશે જ તેવા ઈ જમાઈ.
એ ભાઈ, મારા છોકરાને તેર નોખા પડ્યા બે આણી પાસે ત્રણે આણી પાસે. મારા છોકરાને તેર નખવા પડ્યા.
બધું થાય.
કેસ ચડાવ્યા છે તારો.
તો આને આપી દીધો હતો વાણિયો.
વાણિયો એમ થોડો આપે માતાજી.
દેવ કેમ થાય, તું કેમ નો થાય?
એટલે તું હવે શાંતિ રાખજો બસ હવે બોલ.
દેવના ગામમાં
ના દાણા તો લીધા તા, નથી લીધા?
પાટમાં નતો બેઠો? તેત્રીસ કરોડ દેવતાના પાટમાં.
તો હવે બાદન કરાવી છે.
જૂની બાંધણ હતી.
તારા દાંત હું બધા પાડી દઈ.
આપણે બે ને કોદળી દેવાની થાય છે.
હા તો બે ને દેવી હોય તો બે ને કોદાળી કોઈ દે આવે જ નહીં, એક ને કોદાળી આવે.
બે ને તાવે કોણ હાસન કોણ ખોટો એ આપણે આગળ જોઈએ પછી.
બે ને કોદાળી કોઈ જિંદગીમાં આવતી જ નથી.
બે ને જ કોદાળી દેવાની થાય છે.
ભાઈ બેને કોદાળી આપો અને
સાંભળો ભાઈ, સાંભળો ભાઈ, પેટી વાળાને બોલો છો, સાંભળો તમે.
વાસા આપો અને બેને કોદાળી આપો ભાઈ.
બે ને કોદાળી આપવાની છે.
હા તો બે ને દેવાની છે.
કોદાળી આપો ભાઈ. બેને કોદાળી આપો.
હાલો ભાઈ.
પેઢી વાળાએ કીધું કે જે બે ને કોદળી આપી એમાં અમારી સહી.
હા તો અમારી સહી. હાલો ભાઈ.
કઈ વાંધો નહીં, હાલો.
પાંચ આંગળી
હોળ કવી નહીં, હોળ નહીં.
હા હોળ ને હાલો.
સારું હાલો. તમે હારો કોઈ જીતો, હોળ પડી જાય તો તમે જીતી ગયા. પછી તમારે બે બાપ ને દીકરાને ભેગા રાખીને જ દેવી પૂજવાની.
હા બરોબર છે ને?
હો
બરોબર છે.
હા જો હારો કે નો હારો?
હારે તો ઠીક ને.
મારા દીકરા ભાઈ તો જમા રેડી છે ને આપણે નાચ કેમ?
બરોબર છે ને?
હા રેડી. તમે તમે કયો. હા ભાઈ નાચ કેમ મારે કરવાનું? ચાલો.
હા તો બરોબર છે. હાલો મેકો બે. ઊભા
એ ભાઈ ઉભો થાય મેં પાછા.
હોળ નહીં ભાઈ, માં સામે.
જમા ઉભો થા.
હાલો. હાલો વિયો તો ભાઈ ઉભો થઈને આમાં ગળા.
હાલ હોળ તું મેક દે. એ જા.
હોળ તો કરવો પડશે ને એલા.
આ તો બહુ વધારે છે ભાઈ.
હારી ગયો, હારી ગયા, હારી ગયા, બે હારી ગયા, બે હારી ગયા,
બે હારી ગયા, બે બે હારી ગયા, બે એ બે હારી ગયા ભાઈ.
બે હારી ગયા, એ બે હારી ગયા છે ને બે ને ઉભો ફોડ નાખેલો છે. હા, બે હારી ગયા.
હાલે ભાઈ પેઢી વાળા પૈસા
પૈસા બાટો ને ભાઈ.
મારે હજી એક રોજિયું લેવાનું છે. તમે એમ કહો કે હું ક્યાંથી પેટ્રોલ બાળીને આવ્યો તો અહીં મારી પેઢી આવ્યા છે ભાઈ, મારે તો એક રોજિયું લેવાનું છે.
શેનું રોજ્યું તારે લેવાનું લા ભાઈ? હા ભાઈ તારે રોજ્યું શેનું લેવાનું?
પણ એક
એ ભાઈ પેઢી વાળા મારું ભાડું આપો. દસ જણા આવ્યા અમે.
હા ભાઈ આપું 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 ભાઈ.
ત્રણ જણા ત્રણ જણા હેરાન થઈ.
આપું ભાઈ આપું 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 ભાઈ. એ ભાઈ
આ ત્રણ જણા હેરાન થયા પેઢી વાળા.
શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
હલાવો હજી હજી લાવો હજી લાવો.
શાંતિ રાખો ભાઈ, બધાને આપું.
વખો તો મેં કરાવ્યો છો દસ હજાર મને
એ ભાઈ મને આપને ભાઈ, એ દાદા એ પેઢી વાળા લાવ હજી.
આપું ભાઈ.
લે ભાઈ આયા.
આપું ભાઈ આપું, શાંતિ રાખો ભાઈ.
આપો હજી લાવો હજી આમાં નાખો હજી.
પાંચ તો દેવા પડે કે.
એટલે દસ હજાર પૂરા.
દસ ભલામણા.
ભાઈ આપું.
અરે દસ હજાર મને પૂરા કરે આમાં.
અલા નિરાંત રાખો, આસ્તે રે, આસ્તે રે.
અરે દસ હજાર મારા પૂરા કરીને
અલા આસ્તે આસ્તે રે પણ આપે આપે એ ભાઈ.
શાંતિ રાખો ભાઈ.
આ કેટલા આપે છે લા ભાઈ?
આપું આપું ભાઈ આપું.
આ કેટલા આપે ભાઈ તું?
મારે નથી લેવાનો ભાઈ. મારે નથી લેવા ભાઈ.
અલા એ અલા આ પેટી વાળા
શાંતિ રાખો બાપા, શાંતિ રાખો. આપું.
અલા ઉભા રે, બેહો તો ખરા.
લાવો દસ હજાર મારું ભાડું આપો.
બેહો,
લાવો હમણાં ભાડું આપી દો, લાવો પાંચ હજાર રૂપિયા.
હાલો લાવો.
બા અમને આપી દે બધાને ભાડાના.
ભાડાના નહીં મેળા દસ હજાર દે આપા.
દસ હજાર આપો એને દસ.
દસ વખો કરાવો.
ભાઈ આપું ભાઈ આપું.
હા આપો આપો.
રેડી લ્યો.
આ ભાઈને આપી દો, આ છે જ્યાંથી આવ્યો.
મારી ફોર વ્હીલ આવી.
લ્યો લ્યો લ્યો, અમારે પછી જવું છે બધાને.
શું કરું ભાઈ, તો નોખો પડી ગયો છે, હવે શું કરું?
શું કરવું તમારે?
ઓલ બાગડ બિલ્લોની લાખ રૂપિયા ખાઈ ગયા અમારા. હા
લાખ લાખ ખાઈ.
તમે છે ને, તમારો જૂનો થોડો સમય એને નહીં નહીં તમે દેવીનું કરો.
હા,
અમે
હા, તમે સી તમ તારે
અમે બેઠો સી ને જોશી બેઠો છે.
હા, દેવી પૂંજી.
અમારે એની પૂછવાની, ભલે નોખા લઈ ગયા હવે, બરોબર? હા ભાઈ, એનું એનું ભલે હવે કરી ખાતા હવે. હવે કોને ખબર હારામાં હું ભાળી ગયો, કોને ખબર તે હારા ફાય જ ગયો ઈ. હાવ
આપણે છે ને બે ભાઈ છે ને રળે ખાવ બીજી નોખી તમારે દેવ તમે પૂંજો તમ તારે. એ ભલે એને પૂછતા નોખી તમ તારે. લાખ રૂપિયા ભલે નાખેલા ખાઈ ગયા આપણે તમ તારે, તમે તમારી રીતે નોખી પૂંજો.
એમ જ મારું કહેવાનું છે, કાંઈ ભેગી કરવી ન દેવી હવે.
હા બસ એમ સાચી વાત ને ટીનાભાઈ?
નોખાઈ બરોબર છે.
હા ભાઈ એમ તને મંજૂર છે ને? હા ભાઈ એમ. તો પછી કાલે વાળા કોઈ ન કહેતા. હા હા બસ આપણે કરો દેવ નોખી હાલો. હા બસ આ બિહાર જીવન થાય છે આપણે દેવાલો.
હા, આપણે રાજુભાઈને ફોન કરી, બરોબર?
રાજુભાઈ સુરાભાઈને ફોન કરો.
હાલો, હા રાજુભાઈ બોલો, ક્યાં છો? અમારા ભાઈ નોખા થઈ ગયા છે, બરોબર? અહીંયા આવવું પડશે, બરોબર? અમારે કહળ નો હાલ્યું, બરોબર? એટલે તમે આવો એમ.
સારું હાલો, આવું છું, હાલો વાંધો નહીં, આવું છું, હાલો. એ રામ રામ ભાઈ, રામ રામ.
આવો આવો, બેહો બેહો બેહો.
હા, શું છે?
આ બહુ લપ જાજી વધી ગઈ છે હવે, ભાઈ ભાઈ નોખા પડી ગયા છે હાવ. અમાર કહળ ના હાલતું ને ગોતરિયા નોખા પડી ગયા છે. બે ભાઈ નોખા પડી ગયા ને ત્રણ ભાઈ જ ખાલી.
મેં તમને પેલા સમજાવ્યું હતું ને ભાઈ ભીખાભાઈ.
હા, તમે આવ્યા હતા
કે ઓલો દસ હજાર ની જયારે વાત કરી કે ભાઈ દસ હજાર ની બાંધણ છે, ત્યારે તમે બધા મને બાધી બાધીને મને કાઢી મૂક્યો હતો. અત્યારે આખું તંત્ર જુદું પડી ગયું કે ન પડી ગયું? કાલે દસ હજાર ની વાત હતી, ભાઈ કુટુંબમાં દસ હજાર જાતા દી અને જૂની દેવી પૂજી રાખી હોત તો આજ સમય દેખવાનો જોવાનો હવે તો આપણે તમારે અત્યારે રહ્યા તમારા ભાઈઓ કે હારે હજી તમારી આવનારી પેઢીઓ હજી કાંઈક ગો હતા તો નાની નાની વાતોમાં જુદી કરશે ભાઈ. આ વાતમાં હું મને બહુ ઓછો ટપ્પો પડશે, એટલે સુરાભાઈને ફોન કરો, આપણે સુરાભાઈને બોલાવવા પડશે.
હા લ્યો તો કરું, તમે કયો છો.
હા બોલો, લ્યો ભાઈ હું સુરેશભાઈને ફોન કરું.
હા બોલો બોલો.
બોલાવી એને. હાલો સુરેશભાઈ, આવો ને થોડોક અહીંયા ભાઈઓમાં એક થોડોક ડખો છે અને તમારી જરૂર પડે એવું છે, ભાઈઓનું તંત્ર વિખાણું છે, આવો ને.
વાંધો નહીં, હાલો ને આવું છું.
હા નોખું પડી ગયું.
હા.
આવો સુરેશભાઈ આવો.
ના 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 બરોબર, ના ના બરોબર બરોબર છે. આ ભાઈઓમાં ડખા કર્યા તમે. મેં વાત સાંભળી કે હમણાં વખો કર્યો ભાઈઓમાં, હમણાં વરદી પેલા તમે દેવી પૂજ્યા હતા, તો હું થયું આ બધું?
લાખ લાખ રૂપિયા ખાઈ ગયા નથી.
લાખ લાખ રૂપિયા ખાઈ ગયા, પણ થર્ડમાં તમારો કાંઈક મેં વખો સાંભળ્યો તો દહ દહ માં તમે નોખી કરી દી એમ.
રાજુભાઈ ને બોલાવ્યા.
તેદી તેદી સુરેશભાઈ મેં એને સમજાવ્યા હતા, આજથી વરદી પેલા ભાઈએ જુદી કરી કે ને કાંઈક ભાઈની બાંધણમાં કાંઈક દસ હજાર માંગતા હશે આ ભાઈ.
પણ આ ઈ મને આખી વાત સમજાઈ ગઈ હતી. એ ભાઈએ દસ હજાર તમારા મોટા ભાઈ આગળ બાકા હતા, જૂની દેવી વાળા આગળ, તો જૂની દેવીના દસ હજાર રૂપિયામાં થોડી દેવીઓ કરાય યાર. અવડી એવી નાની એવડી વાતમાં દેવીઓ કરવાતી છે યાર. આ ભાઈઓ ભાઈઓમાં તમારે અત્યારે પાંચ દીકરા લઈ નીકળ્યા તો દેખાડો તમારા પાંચ દીકરા છે
તમારી પાંચ છે, તમારી ભેગા નથી ને.
નાની એવડી વાતમાં તમે પાંચ પાંચ દીકરા લઈ નોખી દેવી કરી લીધી, તમારા દીકરા છે પાંચે હારે
કાકા નોખા પડી ગયા, બે છોકરા નોખા પડી ગયા.
હા તે સમાજમાં સમાજમાં એવું
આવી રીતે સમાજમાં નોખા પાડતા રહેશું તો કોઈ દી એકતા રહેશે આપણામાં?
એકતા તૂટવાની છે.
આજે હર વ્યક્તિમાં સમાજમાં આબરૂ અને સમાજમાં એકતા તૂટતી જાય છે, એનું શું કારણ છે? આવી રીતે નાની નાની વાતમાં તમે વખા કરી કરીને ભાઈઓ નોખા પડી નોખી દેવી કરો ને એટલે જ એકતા તૂટતી જાય છે આપણા સમાજમાં. શું કામ તૂટે છે રાજુભાઈ?
એ આટલા માટે
અવડી એવી વાતમાં તમે વખો કર્યો. હાલો, આ તમારા પાંચ દીકરા તમારી હારે છે, આ નાના આવડા વખામાં જ તમારા થયા ને, એક ભુવાના ગરા હાટુથી જ વખા થયા ને.
નો નો
એટલે આવી નાની નાની વાતોમાં વખા ન કરો.
સુરેશભાઈ છે ને, જે મારો ભાઈ હતો ને એના હારાને લીધે ઈ નોખો પડી.
તે હારા
હારાને લીધે તો તમારો બાપ એની લીધે નોખો પડ્યો ભાઈ. તમારો બાપ દસ હજાર લીધે નોખો પડ્યો. તમારો બાપ દસ હજાર લીધે નોખો પડ્યો. દસ હજાર જતા કર્યા હોત ને દેવી આગળ પૂજા કર્યા હોત ભાઈ હોત તો આવે જ પાછા.
તો ભાઈ ભાઈ
આવી રીતે જ ભાઈઓમાં ભાઈઓમાં હર વ્યક્તિને જો ભાઈ હવે અમે એક સમાજ પૂરતી દેખાડવી છે કે જો આવા એક આવી નાની નાની વાતમાં અમે વિડીયો બનાવ્યો છે કે સમાજમાં આવી આવી જ વાતના લીધે વિડીયોમાં સમાજમાં જ્યારે જ્યારે વિખવાદ ઊભો થાય છે ને દેવીઓ નોખી બને છે ને આવી આવી નાની નાની વાતમાં જ અમે કોઈને કોમેડી લાગતું છે, અમને કોઈને ખરાબ લાગતું છે કે આ શું કરી રહ્યા છે, પણ આવી આવી નાની નાની વાતમાં જ તે દેવીઓ થાય છે ને સમાજમાં ભાઈઓ ભાઈઓમાં એકતા તૂટતી જાય છે. એટલે અમે કહીએ છીએ કે ભાઈઓમાં એક રહ્યો તો જ ગુજરાતમાં આપણી એકતા થાય, નકર એકતા થવાની નથી. જેમ તમે પાંચ દીકરા લઈને નોખા પડ્યા હતા, પાંચમાંથી આ ત્રણ તમારી હારે છે ને બે જુદા પડી ગયા. એવી રીતે હર વ્યક્તિમાં આજે એવું જ થઈ રહ્યું છે કે પાંચ ભાઈઓ લઈને નોખા પડ્યા ને પાંચ વર્ષ જાય એટલે એમાંથી પાછી બે દેવીઓ થાય છે ને એમાંથી થઈ ગઈ ને ઓલા તમારા બે છોકરા કરી દેવી.
એટલે અમારી અમારી નાતીલોને અને ખાસ કરીને જોશીને એટલી વિનંતી છે કે ભાઈ ભાઈઓમાં ડખો હોય તો બે પાંચ દિવસ છ મહિના આઘું પડ્યું રહેવાય, પણ જુદી કરાવવી નહીં કોઈ વાત, કોઈ પણ વાત હશે એનો હલ આવી જાય.
ભીખાભાઈ નું નામ સાંભળ્યું હતું કે તમે હારે રહીને જોશીડા તે
ભીખાભાઈ જુદી કરાવી, તે તે ઠપકો આપી દીધો હોત તો ભાઈ કાલ દસ હજારની વાત ચાલ
ભાઈ મેં જાજી બહુ દેવીઓ કરાવી દીધી.
આટલું મહાભારત થાત
નો થાય.
તો હવે કહી દો કે અમે નોખી દેવી ક્યાંય નહીં કરાવી એમ.
કે જોશી ડાન્સ પછી કોઈ દી નોખી દેવી નહીં કરાવી.
નોખી દેવી કરાવશો જોશી કોઈને નોખી નહીં કરાવ દો બીજી વાર.
કોઈ કોઈ
આવી રીતે જ પાંચ ભાઈઓમાંથી જ હેત તૂટે છે.
પાંચ ભાઈ નો ભાવ રાખીને બધાને ભેગા રાખજો.
આ પાંચ આંગળીઓમાંથી બે આંગળીઓ નીકળી જાય તો મુઠ્ઠીની તાકાત નથી રહેતી. તો હું ભાઈઓની એકતા રહે અને સમાજની એકતા રહે. આમ દુનિયા જોવો એકતા કરીને બેઠા છે ને આપણા સમાજમાં ભાઈઓ ભાઈઓમાં દેવીઓ હાટુથી જ એકતા તોડતા જાય છે. આ અમે સાબિત કરવા હાટુ આ વિડીયો બનાવ્યો છે.
મને જય માતા.
બોલો જય માતાની. બધાને ભાઈઓને મેં એક કર્યા પાછા કે ભાઈ રવાજો અંદરો અંદર દેવીઓ કરવી, રવાજો અંદરો અંદર બે ભાઈઓને નોખા પડાવવા, રવાજો કલાકારો કલાકારો દેવીઓ ગાવામાં બોલાવે છે કે દેવીનો તૂટ્યો ભાઈઓનો તૂટ્યો ત્યારે દેવીઓ નોખ્યું કરે છે. આ અમે સાબિત કરવા હાટુ આ વિડીયોનું મહેનત કરી, એટલી એટલી મહેનત કરી કે શું કામ કે બે ભાઈઓને ભેગા રાખશો ને તો જ એકતા થાય. એટલે અમે આ બધા ભાઈઓને જો પાછા ભેગા કર્યા સાબિત કરવા સમાજને કે આવા જ કારણોના લીધે દેવીઓ નોખી થાય છે ને સમાજમાં ને ભાઈઓમાં એકતા તૂટે છે. અને આ વિડીયો જો સમાજને સારો લાગ્યો હોય તો અમે એના માટે તમે શેર કરજો અને હર ખૂણે ખૂણે ગુજરાતના ખૂણે ખૂણે આ વિડીયો પોગવો જોઈએ અને આ આઈડીને થોડીક આગળ વધારે અને સમાજને પણ જાહેર થાય, ખબર પડે કે આ હકીકત છે ને આ સાચું છે કે આ ભાઈઓ ભાઈઓમાં જ બે વિખવાદ થાય છે. નાના મોટા વાતના વિખવાદમાં વખા લાખ લાખનો વખો કર્યો અને પૈસા ખવાઈ ગયા અને ભાઈઓ ભાઈઓ નોખી દેવી કરી લીધી. આજ હર ઘરે ઘરે એવું થઈ રહ્યું છે, એટલે આવું ન થાય એ માટે અમે આ વિડીયો સાબિત કરવા માટે આ બનાવ્યો છે. મેં.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો. તો તમે આ વિડીયો જોયો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને અમારી ચેનલનું નામ છે અગ્રી ગેંગ જીજે ફોર.
જય માતાજી.
જય માતાજી. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, ખૂણે ખૂણે શેર કરજો આવડા વિડીયો બે.